તો જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારો આપણા મસ્ત મજાના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. અત્યારે હવા હવાર હવારમાં આમ જો જીરાવા બેસી ગયો છું, બરોબર છે. સવાર એટલે નવની આજુબાજુ વાગી ગયા છે. જીરાપુરીને ચા છે અને સાહેબ આપણા આમથી આમ આટા મારે છે, બરોબર છે. અને નવા કપડાં પહેરે છે એટલે ક્યાંક બહાર જવાનું છે, તો છેલ્લે સુધી જોતા રહીજો. હમણાં એક ભાઈને જવાનું છે, એ ભાઈને તમને મુલાકાત કરાવું. બહાર જ ઊભા કયું ના ફોન આવે છે કે આય આય, પણ એલા રાતે વિડીયો એડિટિંગ કર્યો હોય, વ્લોગ અપલોડ કર્યો હોય, રાતે ત્રણ વાગ્યા સુધી હું મગતો હતો, બોલો. પછી સવારે નીંદર ઉડે આઠ વાગે, ત્રણ ચાર કલાક તો નીંદર જોઈ ને ભલા હમણાં પાંચ કલાક નીંદર જોઈ હરખી. એટલે એ માટે આપણે હુતા રહ્યા હતા ને એનો બહુ ફોન આવ્યા, બરોબર. પછી ઉઠ્યા છીએ, નાસ્તો કરવા બેસી ગયા છીએ. હમણાં આપણે બહાર જઈએ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ બહાર, અને કોણ કોણ અમરેલી જવાનું ખબર છે? જોવો તમે, આ બેન હારે લઈ જવાનું છે, કેમ કે આ બેને છે ને દવાખાને લઈ જવાના છે અમરેલી. આને તો કંઈક તકલીફ છે વાળની અને આ મોઢાની કંઈક તકલીફ છે, બરોબર. અને આને તો બહુ ઝાઝી તકલીફ છે, તમને આને બહુ ઝાઝી તકલીફ છે, કીધા જેવું નથી, બરોબર છે. અને ભાઈ લોક ઊભા છે, તમે જોઈ શકો છો, બરોબર છે. આપણી બાપુ આમ જો બૂટ બૂટ પહેરીને કમ્પ્લીટ થઈને આવ્યા, અને મારે સંપલામાં એમ હાલે.
એ મારો એટલો સીન લઈ લે, એટલો સીન લઈ લે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
જો આ ભાણો પણ આવી ગયો, બરોબર. ભાણાને નથી બતાવવા જેવો, તમે સમજી શકો છો. પણ થોડાક ટૂંક સમયમાં જે છે ને લોંગ ટ્રીપ નો છે ને પ્લાન થયો છે, કમબેક કરવાનું છે, કમબેક કરવાનું, બરોબર ને?
થોડાક આમ લેને બ્લોગ કરવાનું.
અને આ તો જાય ઘરના ચશ્મા પહેરીને આવ્યો, નકર તો માગેલા ચશ્મા પહેરતા હોય, બરોબર છે.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
અને ગાડી બાડી હાંકતો નહીં મારો ભાઈ, ગાડી મારે હાંકવાની, સમજો તું. હાલ તો બૂટ પહેરી આવવાનું. હાલો હું બૂટ પહેરી આવું. ફાઇનલી મિત્રો આમ જો આપણે બૂટ પહેરીને આવી ગયા છે ચકાચક. દિવાળે લીધેલા હતા, પણ દિવાળે પ્રોફેશનલ જોડી પહેરી હતી એટલે કઈ વેત હતો નહીં. છે કે બૂટ કેવાક લાગે છે તમે કયો? હે, તાકાત વાળા લાગે છે જે કે આમ જો કેબિન માંથી આમ ઉષા થઈ થઈને જોવે છે, ઓહો તાકાત વાળા બૂટ. આવા લોકલ થોડા પહેરી છે ભલા માણા, લોકલ આવા બૂટ લોકલ થોડા પહેરી છે. આવા બૂટ નહીં, આ તો બ્રાન્ડેડ છે, એનો વાત ન કરાય, બરોબર ને ભાઈ? હાલો હવે જઈ આપણે. ભાણો પણ આપણી હારે આવવાનું મને થયું એમનું મૂકો છે, પણ કે મારે આવું છું, હાલ બે બીજું હું.
तो चलिए शुरू करते हैं।
તો મિત્રો અત્યારે આપણે પૂગ્યા છીએ સ્ટેશને, બરોબર છે. અને આપના ગામના દેવગામના, પણ આપણા દેવગામના આમ જો ભાવી ભાવી આમ ભાવી એવા મળી ગયા છે.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
આમ જો ભાઈ ભેજાન ભાઈ ટાંગ, બરોબર છે. અને હે તારા માગેલા ચશ્મા પહેરીને જાય છે છૂટે છૂટ.
गजब बेइज्जती है।
બરોબર. એટલે એ કે ભાઈ આપણો વ્લોગ લેતો આ યુટ્યુબર યુટ્યુબર હું ગાડીમાં લખ્યું છે બોલાવવાનું. હાલો લઈ લઈ, એમાં શું થઈ ગયું? અમરેલી જાય છે નોકરી ઉપર, બરોબર ને ભાઈ? વાહ ભાઈ વાહ. તો મિત્રો ત્યાં આપણે આવી ગયા છીએ જાનૈયા ડિઝાઇનમાં. આમ જો અમરેલી, બરોબર છે. આ ભાઈ માટે, આ ભાઈને લેવાના છે નવા નવા કપડા, જો કે ભાડે લેવાના છે, હાવ નથી લેવાના, બરોબર છે. હાલો આપણે ઉપર જઈને જોઈએ. તો મિત્રો આમ જો અત્યારે આપણે આવી ગયા છીએ જાનૈયામાં, બરોબર છે. આમ અને કલેક્શન એક એક નંબર છે ને. આ ભાઈને આમ જો ઘોડાવાળું પહેરાવ્યું છે. હવે સવારે હું સવાર પરોઠું બનાવવાનું ને રાતે, અલા રાતે નહીં, આ જાનમાં પહેરવાનું, જાનમાં ડિસ્કો કરવાનો છે, બરોબર.
રાઈતે.
અને જો આ ભાઈ છે આપણે જાનૈયામાં, કલેક્શન બહુ જોરદાર છે. અમરેલી આવતા રહીજો. શું કેવું ભાઈ? હે
આવવાનું જોઈને ભાઈ, એમાં થોડી બીજી વાત હોય.
વાહ ભાઈ વાહ. જો રિસ્પોન્સ બિસ્પોન્સ બધું સારું છે, સજેસ્ટ પણ સારું કરે છે. તમારા મોઢા પ્રમાણે તમને કેવું સારું લાગે એવું બતાવે છે કે આપને ગમે એવું નહીં, પણ પેલા એ એમ કે આ પહેરો એક નંબર લાગે તો જ આ, બરોબર. અને આમ જો કાપડી બાપુ જોવે છે અને હમણાં આપણે નક્કી કરીને તમને બતાવું. મિત્રો તમે જોઈ શકો છો મગનભાઈ, આ જ મગનભાઈ છે. ઓહો, તો જોઈ લો આમ જો વરાજાનો ભાઈ હેઠેથી તમે ઉપર સુધી બતાવી જો હિરણભાઈ હરખું, બરોબર છે. અને પછી હવે આ કોટી પહેરાવે ને પછી લાગે ભાઈ ભાઈ આમ જો એક નંબર.
બધા કોટી બોટી પહેરવા દે.
અત્યારે બોડી બોડી એક નંબર છે ને, એટલે આમ જો ભાઈ ભાઈ કેવો લાગે કોમેન્ટ કરી દેજો તમારો કાપડી.
कैसा लगा मेरा मजाक?
વાયરલ બાયરલ ની વાત નથી, આમ જો હકીકતમાં વસ્તુ લાગે છે.
મેકીને દેવાનું છે બ્લોગ.
હા હા અહીંયા કેમ અહીંયા છે, અહીંયા આઈરિસ હશે. ઓહો હા
ए रहा नहीं जाता।
એક નંબર લાગશે હકીકતમાં.
આ રાખવી કે બદલાવો કલર બોલ.
હા હા ઉભર ઉભર નજર લાગી
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
લે લે લે.
નજર લાગી જાય બાપુ. આમ આમ જો હજી આ ભાઈ નવું કંઈક ટ્રાય કરાવે છે, તમે જોઈ શકો છો. આપણો વ્લોગ કન્ટિન્યુ ચાલુ જ રાખવાનો છે, કેમ કે ભાઈ રોટલા અમારા આ જ છે. મિનિટ નહીં વધે તમારે શું થાય? ઓહો આ બરોબર છે, પણ ઓલું એક નંબર લાગતું થાન કરતા. શું કેવું આપણે?
ઓલું ને
હા અને ઓલું ઘોડા વાળું ને ઓલું પેલા પેલું દી ઈ બે એક નંબર લાગે છે.
ફોટો પાડતો.
ફોટો પાડું, હાલો ખમી જાવ ગાઈસ.
એ બંધ કર બધું.
खत्म, bye bye, tata, good bye, गया।
તો ફાઇનલી મિત્રો આના ફોનમાં તો કાંઈક થઈ ગયો એટલે આપણા ફોનમાં ક્લિપ ઉતારવા.
રિપેર કરવા નાખ્યો છે આપણે, બરોબર. ઓટીજી સપોર્ટ નતો થતું સ્ટોરેજ માટે, કેમ કે વ્લોગમાં આપણે અને આમ જો પીઠે લસ્સી પીએ છે ને આપણે ભાણાને કઈ ભાવે નહીં દહીંની વસ્તુ કે ઈ લસ્સી નહીં.
આપણા ફોનમાં આવું રિઝલ્ટ આવે છે, થોડુંક એડજસ્ટ કરી લેજો.
હા ભાણાના ટ્વેલ્વ પ્રો મેક્સમાં છે ને આપણે ઉતારીશું વ્લોગ અત્યારે.
ओके।
મિત્રો અત્યારે આપણે ઊભા છીએ છે ને રેડ કોર્નરની નીચે લાલા, બરોબર. અને આ બે મને છે ને ગલકું ભરાઈ દીધું છે, કેમ કે ભાઈ મારે મૂવી જોવું નહોતું, મારે એટલું બધું મોડું થાય.
તો એ બે આમ જો પરાણે પૈસા પૈસા હું દઈ દઉં, આખા પૈસા હું દઈ દઉં, બાકી જોવાનું તો છે જ મૂવી, બરોબર? એટલે મૂવી જોવાનું છે આપણે, બરોબર? તો છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે મૂવી લાલો એક નંબર છે ને તમને બતાવે થોડા કટકા કટકા, તો છેલ્લે સુધી બન્યા રહેજો.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આમ જો આપણે આવી ગયા છીએ લાલો જોવા માટે. ટિકિટ તમે જોઈ લીધી, બરોબર છે? આપણી બાપુ અને ભાણભાઈ વતન છે, નથી લીધો તમ તારે. એ ભાઈ ભાઈ આ તો એક થાય છે, બરોબર. અને હજી ચાલુ નથી થયું, હજી બેઠા છીએ ટોકીસમાં, બરોબર છે. અને સામાન બામાન બધું ગીસામાં નાખીને આવ્યા છીએ. દાંત કાઢે છે થોડા થોડા, બરોબર છે. હા હા, એટલે ભાગ લઈને આવ્યા છે એમ, બરોબર. કુરકુરી અને એવું લઈને આવ્યા છીએ બહારથી. ટિકિટ તમે જોઈ શકો છો, છસો રૂપિયાનો ચાંદલો કરાવ્યો છે. હમણાં ચાલુ થાય એટલે તમને થોડા ઘણા કટકા બતાવું.
ના નરસિંહ મહેતાના ભજન હરિ માટે, કૃષ્ણ માટે.
તો મિત્રો અત્યારે પડ્યો છે આમ જો ઇન્ટરવલ, બરોબર છે. નાસ્તા પાણી હો રહા હે. આમ જો ભાઈ ભાઈ નકરો ભાગ છે, વાહ ભાઈ. આમ જો કચરા પેટી ધોડી નહીં અમાર પાસે, બોલો શું કેવું કાપડી હે, ધોડી નહીં. અને આમ જો પોપકોર્ન બોપકોર્ન બધું ખાય છે અને સ્નેપ મેપ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. આવા કંઈક સ્નેપ પણ તો મસ્ત લાગે. આમ જો મારો હાથ તમે લઈ જાઓ. અને વાહ વાહ લેસ પણ છે આપણી પાસે. અને આમ જો મસ્ત મજાનો નાસ્તો કરી લઈ અને પછી પાછું ચાલુ થાય એટલે ક્લિપ બ્લિપ લઈ થોડી ઘણી, જો કોપીરાઇટ ન આવે તો મુકાઈ, નકર પછી ચીવ, બરોબર છે. અને આપણા બૂટ પણ અહીંયા છે, ક્યાંય ખોવાઈ નથી ગયા, એટલે તમને એમ ન થાય ને ખોવાઈ ગયા. હાલો નહીં નિરાંતે નાસ્તો કરી લઈ.
કૃષ્ણ, તમે કૃષ્ણ હો એમ. કાળિયો ઠાકર, રણછોડ રાય, મારો ડાકોરનો ઠાકોર, દ્વારકાધીશ, માગો વીસ આપે ત્રીસ, ઈ હો તમે. ઊભા રહેજો.
તો મિત્રો અત્યારે આપણે ધોલ મૂળા ઘોડે છે ને પૂગી ગયા છીએ દેવગામ અને ફૂલ થાકી ગયા છીએ, માથું બાથું ચડી ગયું છે. એટલે આજે પ્લાન છે દુકાને રજા રાખવાનો, બરોબર છે. ગુલ્લી મારી દેવાની છે. સોહમભાઈ ડોકા કાઢે છે, તમે જોઈ શકો છો. અને જેના બેન આમ જો આવી ગયા છે. અહીંયા શું છે?
પડકી છે કે હું? હા, દીચેડા બીચેડા નથી ને તો કાઢી લઈ, બરોબર. દુકાનનો સામાન પણ બધો કમ્પ્લીટ થઈ ગયો હતો, પણ હવે કીધું રજા રાખી દે, હવે નહીં મજા આવે, એટલે આજ રજા રાખી દે, બરોબર છે. સોહમભાઈ પણ આવી ગયા છે, બરોબર, ટ્રેન્ડિંગમાં. લાલો આવી ગયો છે, લાલો લાલો મૂવી જોવા ગયા હતા એટલે હો ભાઈ, તાર પપ્પા નથી કહેતો હું. હા, એ યો ચશ્મા તૂટી ગયા. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ધારે, બરોબર. ઘરે તારા આરામ આરામ કરીને આમ જો ભાઈ લોગ આવી ગયા છે, જયપાલ આવ્યો છે એની શિફ્ટ લઈને. આપણે ચક્કર મારી મસ્ત મજાની, પણ આમ જો કેટલા સમય પછી ફોર વ્હીલ લાગીને બહુ હાંકવાની મજા આવી ગઈ. આમ જો સ્મૂથ સ્ટેરિંગ ધાડ એવું ન થાય ને આપણામાં. ઈ ઈ કોણ કરે ખબર છે? આ કરે,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ઈ નો કરે. આ તો આપણો ભોળો છે, પેલાને કઈ ભલા માણસ કાંઈ વાંધો ન કેવું કરતો. અને આ તો આપણો ભાણો તમને દેખાડું છું, બરોબર છે. મોઢું હજી થોડોક ટાઈમ એને નથી બતાવવાનું, રિવીલ નથી કરવાનું, કેમ કે કમબેક કરતા હજી થોડીક વાર લાગશે,
सबकी आती नहीं, हमें जाते नहीं।
બે, બરોબર છે. હું કેવું વીરકા તારું? હે, તું નથી આવતો મુંજામાં તમ તારે ના. હોપ હોપ હોપ,
छोटी बच्ची हो क्या?
વાહ ભાઈ, સીધી દેવી તૈયાર છે આપણી પાસે. આપણો વ્લોગ એન્ડ કરી દઈએ છીએ. આજનો વ્લોગ બસ આટલો જ હતો. સબસ્ક્રાઈબ કરવાનું બાકી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળ્યા કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.
Yeah.